DNTV, a leading local news channel of Vadodara.
સુભાનપુરા આપણું કાર્યાલય ખાતે આરટીઈ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જે આગામી 26 તારીખ સુધી ચાલશે. જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ધોરણ 1થી 8ની ખાનગી શાળાઓમાં મફત શિક્ષણ યોજના અંતર્ગત લાભાર્થીઓને લાભ મળી રહે તે માટે સુભાનપુરા વિસ્તારમાં ઝાંસી કી રાણી સર્કલ પાસે આપણું કાર્યાલય ખાતે આરટીઈ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આરટીઈ અરજી માટે જરૂરી ડોક્યુમેન્ટ્સ લઈને મફત શિક્ષણ માટે લાભ લઈ શકો છો. ભાજપના કારોબારી સભ્ય તથા પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે નગરજનોને આ મફત શિક્ષણનો લાભ લેવા અપીલ કરી છે. આ કામગીરી તારીખ 14થી શરૂ થઈને 26 તારીખ સુધી ચાલશે.
વડોદરા શહેર સંસ્કારી નગરી, શિક્ષણ નગરી અને સાથે સાથે ગુજરાત સરકારનો આભાર માનીએ છીએ કે ગુજરાત સરકાર દ્વારા રાઇટ ટુ ઇન્ફોર્મેશન એટલે રાઇટ તમે આરટીઈનો જે છે, એટલે કોઈપણ ગરીબ માણસ હોય એ ખાનગી શાળાની અંદર પણ દીકરાઓને ભણાવવા માંગતા હોય અને એની પોતાની આવક મર્યાદા 1.5 લાખ રૂપિયાની નીચે હોય તો એવા લોકો માટે સરકાર દ્વારા પહેલા ધોરણથી જ પ્રવેશ આપવામાં આવે છે. પછી બીજા ધોરણે પ્રવેશ લેવા જશો તો મળશે નહીં. એટલા માટે ખાસ કરીને આપના માધ્યમથી દરેક વડોદરા શહેરના લોકોને અને ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે કે પોતાની સ્કૂલમાં સારી સારી સ્કૂલોમાં એડમિશન આપતો હોય તો એની અંદર પ્રાયોરિટી પ્રમાણે એડમિશન આપવામાં આવે છે. આજે તમે જોયું છે કે રાઇટ ટુ વર્ક જે અમારું જે એક ફાઉન્ડેશન છે, એ રીતના Right Work Foundation, House of Humanity, એ પ્રકારના એ ત્યાં જે લોકો, જે છોકરાઓ આ કંપનીમાંથી આવે છે, જે વેલ એજ્યુકેટેડ હોય છે, સાથે સાથે આખું બધું જાણતા હોય છે કેવી રીતના ફોર્મ ભરાય, કારણ કે મિડલ ક્લાસ અને ગરીબ વિદ્યાર્થીઓને આ ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવાનું અને ઘણી મુશ્કેલી થતી હોય છે અને જેના કારણે રિજેક્ટ થાય છે. સરકારનો જે લાભ લોકો સુધી પહોંચવો જોઈએ પહોંચતો નથી. એટલે કંપનીના માધ્યમથી અમારી સમગ્ર સાઈનાથ ચેરિટેબલ એજ્યુકેશન ટીમના માધ્યમથી અહીંયા આજે એટલે 14 તારીખથી 26 તારીખ સુધી આખા ગુજરાતની અંદર જ્યારે આ ફોર્મની અરજીઓ ત્યારે ત્યારે પશ્ચિમ વિસ્તારના અહીંયા વડોદરા શહેરમાંથી કોઈપણ જગ્યાએથી આવેલા લોકો અહીંયા ગાડી ફોર્મ ભરે. ખાસ કરીને લોકોને અમે જણાવીએ છીએ, પોતાનો આવક મર્યાદાનું ફોર્મ જે જે બે માંગેલા છે સરકારે, પોતાના ઓરિજિનલ ડોક્યુમેન્ટ અહીંથી સ્કેન કરીને પાછા એમને આપવામાં આવશે. આ દિવસ, આ 5-7 દિવસ માટેનો તમે ગમે તે સમય હશે એ સમય કાઢી તમારા દીકરાઓ માટે ટાઈમ કાઢજો. જો 26 તારીખ નીકળી જશે પછી તમને પૈસા ભરવા માટે દર મહિને લોકોની પાસે ન જવું પડે. એટલે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને હાથ જોડીને કહું છું કે તમે લોકો તમારા દીકરાઓનું એજ્યુકેશન સારું રહે અને એ લોકોને સારી ખાનગી શાળાઓમાં ભણે આપ જ્યારે ઈચ્છતા હો તો આની પાછળ તમારા જે ડોક્યુમેન્ટ છે એ લઈને અમારું જે એડ્રેસ છે, આપણું કાર્યાલય ઝાંસી રાણી સર્કલ, સુભાનપુરા, અને મારો નંબર પણ આ વોટ્સઅપ પર મૂકેલો છે. તો આપ આપણા દીકરાનું ભવિષ્ય અને આ વડોદરા શહેર સંસ્કારી નગરી છે, તો જરૂરથી આપ પધારશો. સવારે 10થી સાંજે 5 વાગ્યા સુધી અહીં આરટીઈના ફોર્મ અહીંયા છોકરાઓ દ્વારા દરેક ફોર્મ ભરી આપવામાં આવશે. વંદે માતરમ, ભારત માતા.
એકચ્યુઅલી આરટીઈ એક રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ છે, ગવર્મેન્ટનું ગવર્મેન્ટ એક્ટ છે, જે આપણે અહીંયા ગુજરાતમાં આજથી આરટીઈના ફોર્મ શરૂ થવા આવ્યા છે. એમાં અમે રાઇટ વોક ફાઉન્ડેશન, આપણે Rajesh Sir, Sainath Charitable Trust, House of હ્યુમેનિટીવાળા, એવા ઘણા બધા એનજીઓ પાર્ટનર્સની સાથે આપણે આ ફોર્મ આજે ચાલુ કર્યું છે. એમાં રાજેશ સર એમની જગ્યા આપણને બધું જ ફ્રી ઓફ કોસ્ટ, બધી જ સારી જગ્યા આપી છે વાપરવા, યુઝ કરવા, કે આટલા બધા લાભાર્થીઓને આપણે એડમિશનને ફોર્મ કરાવી શકીએ છીએ. એક આપણું સેન્ટર અહીંયા રાખેલું છે અને એક આપણે રાખેલું છે યાકુતપુરામાં, એક સેન્ટર રાખેલું છે, કે બંને અલગ અલગ જગ્યાએ બધાના ફોર્મ્સ આપણે ભરી શકીએ. આનો લાભ 1થી 8 ધોરણના છોકરાઓ માટે થઈ શકે છે, કે એમનું એક ફર્સ્ટ સ્ટેન્ડર્ડમાં એડમિશન મળ્યા પછી 8 વર્ષ આઠમા ધોરણમાં આવે ત્યાં સુધી એમનું ફ્રી એજ્યુકેશન થઈ શકે છે, જેનું બહુ બધા લોકોને એનું નોલેજ નથી. તો આજે અમારા થકી અમે લોકોએ કેટલા દિવસ સુધી ટ્રાય કરી છે, બધી જગ્યાએ અવેરનેસ બી કરી છે કે લોકો આવો, અમે આ ફ્રી ઓફ કોસ્ટ કરી રહ્યા છે, તમને બધી સલાહ અમે જે આપીશું સાચી આપીશું અને અહીંયા જેનો હક છે, જેને એકચ્યુઅલીમાં આરટીઈમાં એડમિશન સ્કૂલમાં મળવું જોઈએ, એનો જ હક અમે અપાઈશું અને એમને જ એડમિશન મળે, કે જેથી બધા એનો લાભ લઈ શકે. એટલે અમે વડોદરા શહેરમાં આજથી ચાલુ કર્યું છે. 26 તારીખ સુધી આ કામ ચાલુ રહેશે. 25 તારીખે ખાલી ધૂળેટીના હિસાબે બંધ રાખવામાં આવશે. Thank you.